અમિત શાહે સંસદમાં ડોક્ટર બાબા સાહેબનું અપમાન કર્યું અને લાજવાને બદલે ગાજી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા અમિત શાહ દેશની માફી માંગી અને રાજીનામું આપેની માંગ સાથે jamnagar શહેર મથકે 1 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
કાર્યક્રમ કરવામાં આવ્યો, શું હેતુ હતો એનો?
સૌપ્રથમ તો ભારત માતા કી જય, બાબા સાહેબ આંબેડકર અમર રહો. આજનો હેતુ અને હેતુ એક જ કે જે અત્યારે ભારત દેશના અમિત શાહ ગૃહમંત્રી કે જેને બાબા સાહેબનું અપમાન કર્યું છે અને આ બિછડી જાતિનું જે અપમાન કર્યું છે, એના અનુસંધાનમાં વખતો વખત પોલીસ સ્ટેશનમાં અમે રૂબરૂ જઈને ફરિયાદ કરવાની પણ કોશિશ કરી, જે ડિપાર્ટમેન્ટે અમારી ફરિયાદ પણ ન લીધી, ન કોઈ અમારું સાંભળવામાં આવ્યું કે ન આવેદન લેવામાં આવ્યું. ફરી વખત ના છૂટકે અમારે આ સરકારની ભીસને હિસાબે જે તંત્ર ઉપર છે તેને લીધે અમારે ના છૂટકે બાબા સાહેબને પુષ્પગુચ્છ અર્પણ કરી અને અત્યારે અમે પદયાત્રાનો આરંભ કરીએ છીએ કે આવનાર દિવસોમાં કે જે આ જાતિ છે એને પૂરેપૂરો હક મળી રહે. વધુમાં વિશેષ એક જ કહેવાનું કે ગઈકાલનો જે jamnagar શહેરમાં બનાવ થયો હતો તેમાં ને તેમાં વખતો વખત કે ભાજપ સરકાર જે કહેવાય એની નીચતાની એક હદ હોય છે કે નીચતાની હદમાં અત્યાર સુધી બંધારણમાં કોઈ પણ જગ્યાએ કોઈ કાર્યાલય ઉપર જાહેર જીવનમાં કોઈ પહોંચી નથી. આ બધી પ્રી પ્લાનિંગમાં સાથોસાથ અત્યારે જે આંબેડકર સાહેબનું અપમાન થઈ રહ્યું છે તેને અમિત શાહ અત્યારે સંસદ ભવનમાં જાહેરમાં, આમ પબ્લિકની વચ્ચે ના આવે તો કાંઈ નહીં, પણ સંસદ ભવનમાં જાહેરમાં આ નાતીની માફી માંગે અને આવનાર દિવસોમાં કોઈ પણ મંત્રી કે કોઈ પણ રાજકીય આગેવાન આ નાતી કે પર નાતી કોઈ પણ નાતીનું જાણતા અજાણતા અપમાન ન કરે એવી બાહેંધરી અમને જોઈએ છે. વખતો વખત આ લોકોના એક પ્રોપોગેન્ડા છે કે કોઈ પણ એક નવો મુદ્દો એને ઉભો કર્યો હોય, ક્રિએટ કર્યો હોય, એ અત્યારે બધાને ધ્યાન બહાર છે. અત્યારે જે આપણા દેશમાં જે રૂપિયો જે બગડી રહ્યો છે, રૂપિયો તૂટી રહ્યો છે, અત્યારે જાણી જોઈને અત્યારે નાતીનું અપમાન કરીને ધ્યાન ડાયવર્ટ કરવાનો જે મુદ્દો ચાલી રહ્યો છે, એ જ રીતે વખતો વખત અમારા ક્ષત્રિય સમાજનું પણ અસ્મિતા આંદોલનમાં જે પરસોત્તમ રૂપાલા જે બાંધરા હતા એ જ પ્રમાણે આજે અમિત શાહ બાંધરો. એટલે આવનાર દિવસોમાં કોઈ પણ રાજકીય આગેવાન, કોઈ પણ રાજકીય આગેવાન કોઈ પણ જ્ઞાતિ વિશે કોઈ પણ જાતની ટિપ્પણી ન કરવો જોઈએ એવી માફી અમને સંસદના દ્વારેથી જોઈએ છે. વિશેષમાં અત્યારે અમે પદયાત્રા કરીને શ્રી રામના નારાથી અમે અમારી પદયાત્રા પરિપૂર્ણ કરશું અને અમને પૂરેપૂરો એમાં હક જોઈએ છે.